નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં ચાલુ વરસાદમાં ગણપતિ બાપ્પાનું શ્રદ્ધા ભક્તિપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. ગણેશ મહોત્સવનો તહેવાર એ આપણા ભારતનો ખૂબ જ અગત્યનો તહેવાર માનવામાં આવે છે અને ગણેશ મહોત્સવના તહેવારમાં ગણેશ ભક્તો પંડાલ બનાવીને ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવીને તેને બિરાજમાન કરતા હોય છે. ગણપતિ બાપ્પાની મૂર્તિને ગણેશ ચતુર્થીના દિવસે લાવવામાં આવે છે અને ત્યારબાદ તેનું આનંદ ચૌદસના દિવસે વિસર્જન કરવામાં આવે છે. chhota udepur જિલ્લાના બોડેલીમાં પણ ગણેશ ભક્તો દ્વારા ગણેશ પંડાલો બનાવીને ગણપતિ બાપ્પાની મૂર્તિને બિરાજમાન કરવામાં આવી હતી, તો કેટલાક ભાવિક ભક્તોએ નાની મૂર્તિઓને પોતાના ઘરમાં પણ બિરાજમાન કર્યા હતા. ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપ્પાને માત્ર ને માત્ર એક જ પ્રાર્થના કરવામાં આવતી હતી કે ગણપતિ બાપ્પા તેમના જીવનના તમામ કષ્ટો હરી લે અને તેમને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે. આજે આનંદ ચૌદસનો દિવસ એટલે ગણપતિ બાપ્પાના વિસર્જનનો દિવસ, એટલે કે ગણપતિ બાપ્પાને વિદાય આપવાનો દિવસ. બોડેલીના ભાવિક ભક્તો દ્વારા ગણપતિ બાપ્પાને ખૂબ જ ધામધૂમપૂર્વક વિદાય આપવામાં આવી. ડીજેની તાલ સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવી. કેટલાક ભાવિક ભક્તોએ ટીમલીની તાલ પર ઝૂમતા ગાતા અને નાચતા ગાતા ગણપતિ બાપ્પાને વિદાય આપી, તો કેટલાક ભાવિક ભક્તોએ ભાવુક થઈને ગણપતિ બાપ્પાને વિદાય આપી. કેટલાક ગણપતિ બાપ્પાના ભક્તોએ ગણપતિ બાપ્પા અગલે બરસ તું જલ્દી આના નારા સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપી. બોડેલીના બજારોમાં આજે સમગ્ર જગ્યાએ ગણપતિ ભક્તો જોવા મળતા હતા અને એક પછી એક સરસ ગણપતિની મૂર્તિઓ જોવા મળી રહી હતી. લોકો ડીજેની તાલમાં ઝૂમી રહ્યા હતા અને ગણપતિ બાપ્પાને અગલે બરસ તું જલ્દી આના એવું કહી રહ્યા હતા. બોડેલીના બજારોમાં આજે ગણપતિ બાપ્પાનો જે વિદાયનો જે દ્રશ્ય જોવા મળ્યા હતા એ ખરેખર ગણેશ ભક્તોની ભક્તિ જોવા મળી હતી. ગણપતિ બાપ્પાના વિદાયનો જે આજે જે માહોલ હતો એ ખૂબ જ શાંતિપૂર્વક ઉજવવામાં આવ્યો અને તમામ ગણેશ ભક્તો દ્વારા ખૂબ જ શ્રદ્ધા ભક્તિપૂર્વક ગણપતિ બાપ્પાને વિદાય આપી. ધન્યવાદ.